લીમડીમાં મનરેગા ભ્રષ્ટાચારના આક્ષેપો સામે યુવા કોંગ્રેસ પ્રમુખે તપાસની માંગ કરી. લીંબડી તાલુકામાં મનરેગા હેઠળ થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપો સામે યુવા કોંગ્રેસ પ્રમુખે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું કે યોજનાના અમલમાં સ્થાનિક સ્તરે નાણાકીય ગેરરીતિઓ અને કામચલાઉ કામગીરીના કારણે ગ્રામીણ શ્રમિકોને યોગ્ય લાભ મળતો નથી. તેમણે આ મામલે જિલ્લા પ્રશાસન અને રાજ્ય સરકાર સામે સત્તાવાર તપાસની માંગ કરી છે. આ આક્ષેપોની પૃષ્ઠભૂમિમાં દાહોદ જિલ્લામાં મનરેગા હેઠળ થયેલા ભ્રષ્ટાચારના કેસમાં ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ અધિકારીઓએ અધૂરી કામગીરી અને અયોગ્ય પુરવઠા માટે ખોટા બિલો પસાર કર્યા હતા. આ મામલે દાહોદ જિલ્લા પંચાયત અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. દાહોદના કેસમાં બે એકાઉન્ટ ઓફિસરો અને બે ગ્રામ રોજગાર સેવકોને ધરપકડ કરવામાં આવી છે. તેમણે અધૂરી કામગીરીને પૂર્ણ બતાવીને ખોટા બિલો તૈયાર કર્યા હતા અને આરોગ્ય પુરવઠા માટે ચૂકવણી મંજૂર કરી હતી. આ તપાસમાં જાણવા મળ્યું છે કે અંદાજે 71 કરોડ રૂપિયાની ચૂકવણી અયોગ્ય એજન્સીઓને કરવામાં આવી છે. આ ઘટનાઓના પ્રકાશમાં લીંબડી તાલુકામાં પણ મનરેગા હેઠળ ભ્રષ્ટાચારના આક્ષેપો ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે. યુવા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું છે કે જો યોગ્ય તપાસ નહીં થાય તો તેઓ આ મુદ્દાને રાજ્ય સ્તરે ઉઠાવશે. તેમણે ગ્રામીણ શ્રમિકોના હિતોની રક્ષા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે.
દાહોદ જિલ્લામાં જે વારંવાર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થતો હતો, એ રજૂઆત અમે માનનીય વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડા સાહેબ દ્વારા ગુજરાત સરકારની વિધાનસભા સત્રમાં જ્યારે આ મુદ્દો મૂકવામાં આવ્યો ત્યારે ગુજરાત સરકારની આંખો જાગી અને દાહોદ જિલ્લાના જે ધાનપુર અને બારિયાનું જે 71 કરોડ રૂપિયાનું કૌભાંડ હાલ બહાર પાડવામાં આવ્યું છે, એમાં માત્ર અધિકારીઓને સંડોવણી અને નેતાઓની પણ સંડોવણી જોવાઈ રહી છે. મારું આ સરકાર અને દાહોદ જિલ્લા તંત્રને કહેવું છે કે આ તપાસ એક યોગ્ય રીતે અને સાચી દિશામાં થવી જોઈએ કે જેથી કરીને જે મોટા નેતાઓ અને મોટા માથાઓ જે સંડોવાયેલા છે એમને એ પણ અરેસ્ટ થવા જોઈએ. અને બીજી તરફ વાત કરીએ તો એક દાહોદ જિલ્લો એ આદિવાસી એક ટ્રાઇબલ જિલ્લો છે અને દેવગઢ બારિયા વિધાનસભા જે દાહોદ જિલ્લામાં આવતી હોય અને ત્યાંના જે પંચાયત મંત્રી એના વિધાનસભામાં આ કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આ સરકારમાં રહેલા તમામ મંત્રીઓ ભ્રષ્ટાચારી છે એવું એક ચોક્કસપણે અમે કહી શકીએ છીએ. હું આભાર પણ માનું છું દાહોદ જિલ્લા તંત્રનો કે જેઓએ વિધાનસભાના ફ્લોર પર જ્યારે ગુજરાત વિધાનસભાના નેતાએ આ તપાસની માંગણી કરી અને થોડા મહિનાઓ પછી આ જે કૌભાંડ એમને બહાર પાડ્યું છે, એટલે આવી જ રીતે આ તપાસ ઊંડાણ રીતે થાય અને જે એજન્સીઓ એ દેવગઢ બારિયાની 28 અને ધાનપુરની જે 7 એજન્સીઓ છે, એ એજન્સીઓમાં મંત્રીશ્રીના પુત્રની પણ અમુક એજન્સીઓ છે, તો આમાં ચોક્કસપણે જોવાઈ રહ્યું છે કે આમાં મંત્રીશ્રીનો પણ એક મોટા ભાગનો ભ્રષ્ટાચાર એમના પાસે આચરેલો છે. એટલે અમે તંત્ર અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં યોગ્ય રીતે તપાસ કરી અને મોટા નેતાઓ અને મંત્રીઓ પણ આમાં સંડોવાયેલા તો એમને પણ અરેસ્ટ કરવા જોઈએ.